બમ્પર સ્ટોકમાં આજની મારી પસંદગી છે Adani Energy Solutions. Energy related products બધી હવે એક્શનમાં રહેવાની છે. પ્લસ બહુ મોટો ઘટાડો જે આવ્યો તે બાદ મંથલી ચાર્ટ્સ જુઓ છો, તેમાં તમને એક બ્લેક લાઇન જોવા મળે છે. એક બહુ સરસ બેઝ ફોર્મેશન બનાવ્યું છે. જે કંઈ પણ હિન્ડનબર્ગ વગેરે આ તે કંઈ પણ થયું ત્યારે ખાસો એવો ઘટાડો આવી ગયો હતો આ સ્ટોકમાં અને ત્યારબાદ હવે ફરી એકવાર બેઝ બનાવી અને પાછલા બે મહિનાની કેન્ડલ ખાસ જુઓ, જે નાની નાની ગ્રીન કેન્ડલ છે ને એ ખાસ તમે જુઓ. આ મહિનાનો જે ઓપન ક્લોઝનો લેવલ છે, હું એમ કહું કે આ મહિનાનો જે લો છે ને એ તમારો પરફેક્ટ સ્ટોપ લોસ બની શકે તેમ છે. હવે તકલીફ એક છે કે અહીંયાથી આગળ છે ને એ હર્ડલ્સ ઘણા બધા આવશે હવે, કેમ કે ઘટાડો બહુ મોટો આવી ગયો હતો, રાઈટ? તો એ હર્ડલ્સને રિસ્પેક્ટ આપણે આપવાનું છે અને એટલા માટે ઉપર જે તમે એક સિયાન કલર કહેવાય, આછો ભૂરો વાદળી રંગ તમે જે જુઓ છો, એ પચાસ દિવસની મંથલી મૂવિંગ એવરેજ છે. પચાસ મંથલી મૂવિંગ એવરેજ એ લેવલને ક્રોસ કરશે પછી વધારે તેજી આવશે, પણ એટલીસ્ટ એ લેવલને ક્રોસ કરવાની તૈયારી અત્યારે સ્ટોક કરી રહ્યો છે. એટલે હવે આપો ગ્રાફિક્સ જુઓ. ટેકનિકલી તો વાત કરી લીધી, બેઝ બની રહ્યો છે. હવે ફંડામેન્ટલી જુઓ, પાંચ વર્ષમાં નફાનો કેગર ગ્રોથ છે છવ્વીસ ટકા, નંબર વન. બીજું, દસ વર્ષનો એવરેજ સેલ્સ ગ્રોથ એકત્રીસ પોઈન્ટ એક ટકા. અદાણી ગ્રુપની કંપની, એટલે આવી સ્થિતિમાં તમને પરફેક્ટ રિટર્ન્સ આપવા માટે તૈયાર છે આ સ્ટોક. નજીકના ભવિષ્યમાં ફટાફટ સો રૂપિયાનો પહેલો ટાર્ગેટ નવસો પચાસ પર છે, એટલે એક હજાર પચાસનો હું રાખું છું અહીંયાથી. ત્યારબાદ તેરસો પચાસ બીજો ટાર્ગેટ થશે, જે ફિફ્ટી ટુ વીક હાઈ બનશે તમારો. અને ત્યારબાદ બહુ જબરદસ્ત લોંગ ટર્મ રિટર્ન્સ તો મળી શકે એમ છે, પણ અત્યારે ઇમિડિયેટ બેઝિસ પર આ બે ટાર્ગેટ્સ હું રાખું છું આઠસો છોતેરના સ્ટોપ લોસ સાથે. જે મેં કહ્યું ને તમને કે આ મહિનાનો ઓપન ક્લોઝનો લેવલ હતો એ પરફેક્ટ સ્ટોપ લોસ બને છે. નવસો પચાસથી આઠસો છોતેરનો સ્ટોપ લોસ, નવસો પચાસની ગઈકાલની ક્લોઝ હતી તો એ પ્રમાણે આપણે ગણી રહ્યા છીએ. તો આ છે અદાણી ગ્રીન, માફ કરશો, ADANI ENERGY SOLUTIONS. યોમિક, આપની પસંદગી.
જી યસ, અદાણી દિવસે મારા તરફથી રહેશે છે લોરસ લેબ. આ સ્ટોક પસંદ કરવાનું બે કારણ છે. એક તો ટેકનો ફંડા સ્ટોક આજે મેં પસંદ કર્યો છે ફંડામેન્ટલ એટલા માટે, કારણ કે ગઈકાલે જ્યારે કંપનીના બીજા ત્રિમાસિકના પરિણામ આવ્યા ને તો ઘણા સારા આવે છે, અનુમાન કરતાં ઘણા સારા આવે છે. તમે જો margin, EBITDA, top line, bottom line દરેકમાં સારું પરફોર્મન્સ કર્યું છે. જો વાત કરીએ ટેકનિકલી તો તમે જે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોઈ રહ્યા છે, સૌથી પહેલાં ડેઇલી ચાર્ટ છે. એમાં તમે નજર કરો, નીચે એક બોક્સ છે જે ડેઇલી ચાર્ટમાં છે. ઇનસાઇડ બાર બન્યું હતું, એનું બ્રેકઆઉટ આવ્યું. બ્રેકઆઉટ આવ્યા બાદ છેલ્લા ચાર દિવસથી higher high higher low formation બની રહ્યું છે. આ બીજી વસ્તુ તમે નજર કરો તો આપણને જે નીચે તમે નજર કરો ડબલ બોટમ બન્યા અને ઉપર ટ્રિપલ ટોપ છે, એટલે ડબલ બોટમ બનાવીને હવે ટ્રિપલ ટોપના બ્રેકઆઉટની તૈયારી બતાવી રહ્યું છે, એટલે એ કારણથી પણ હું પોઝિટિવ છું. વીકલી ચાર્ટ નજર કરો તો વીકલી ચાર્ટમાં પણ આપણને એક ઇનસાઇડ બાર બનેલું છે અને ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ આપણને જે જોવા મળશે એ આપણને લેવલ છે નવસો ચાલીસ. નવસો ચાલીસ ઉપર આજે ક્લોઝિંગ આવશે તો આપણને વીકલીમાં પણ આપણને જોવા મળશે. અને આ જ રીતે તમે મંથલી ચાર્ટમાં પણ જોશો ને તો મંથલી ચાર્ટમાં પણ આપણને એક આ જ લેવલ છે નવસો ચાલીસ, એમાં પણ ઇનસાઇડ બાર બની છે. એટલે કે ડેઇલી, વીકલી, મંથલી ત્રણેયમાં ઇનસાઇડ બાર બની છે અને એનું બ્રેકઆઉટ આપણને નવસો ચાલીસ ઉપર ક્લોઝ થતા આવશે. એટલે જો હવે ટાર્ગેટની જો વાત કરીએ તો આપણને સૌથી પહેલાં એક હજારના આપણને ટાર્ગેટ જોવા મળશે અને એના બાદ આપણને એક હજાર પચાસ રૂપિયાના પણ ટાર્ગેટ આ સ્ટોકમાં આપણને જોવા મળી શકે છે. અને નીચે સ્ટોપલોસ તરીકે આપણે સિમ્પલ આઠસો ને નવ્વાણું રૂપિયાનો આપણે રાખીશું, એટલે કે રિસ્ક રિવોર્ડ પણ ઘણા ફેવરેબલ જોવા મળી રહ્યા છે. એટલે કે આજના દિવસે મારા તરફથી રહેશે બમ્પર સ્ટોક તરીકે એ છે લોરસ લેબ.
તો લોરસ લેબ ધ્યાન પર રાખો. ટેકનિકલી અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોક છે અને અદાણી એનર્જી સોલ્યુશન્સ, આ બે કાઉન્ટર્સ છે કે જેને ધ્યાન પર રાખવાના રહેશે.